ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પતંગ રસિયાઓ દ્વારા ઉત્તરાયણ પર્વને લઈને આગોતરી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. ત્યારે ઠેર ઠેર શહેરના અનેક વિસ્તારોમાં પતંગની દુકાનોના સ્ટોલ લાગી ગયા છે, ત્યારે કેટલીક પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણની પણ ખબરો સામે આવતી હોય છે. ત્યારે એસઓજી પોલીસ દ્વારા સતર્કતા રાખવામાં આવી રહી છે. એસઓજીની ટીમ દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે સચિનભાઈ અરવિંદભાઈ તડવી નામનો ઈસમ મોંજે ડભોઈ વેગા ચોકડી પાસે પાયલ ગેસ્ટ હાઉસની પાછળ આવેલ રૂકમણી કોમ્પ્લેક્સ પાસે ખુલ્લી જગ્યામાં ચાઇનીઝ દોરીનો પ્રતિબંધિત જથ્થો પોતાના કબજા રાખીને ગ્રાહકોને વેચાણ કરી રહેલ છે. અને હાલ હકીકતના આધારે એસઓજીની ટીમ દ્વારા તે સ્થળ ઉપર રેડ કરવામાં આવી હતી, જ્યાંથી સચિનભાઈ અરવિંદભાઈ તડવીને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલ નંગ ત્રીસ, કિંમત રૂપિયા નવ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે અને તેના વિરુદ્ધ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.